હેલો દોસ્તો, આજે આપણે બહુ જ એક મહત્ત્વના મુદ્દા ઉપર વાતચીત કરવાના છીએ. એ છે કે દોસ્તો, હમણાં તાજેતરમાં જ જે છે એક ગુજરાત હાઈકોર્ટનો જે છે એ આંગણવાડી બહેનોના જે કાયમી કરવા ઉપર એક જે ચુકાદો આવ્યો છે એની વાત કરવાના છીએ. તો એમાં મેઇન પ્રશ્ન એ છે કે ઘણા બધા પ્રશ્ન પૂછે છે કે ભાઈ કાયમી કરશે કે નહીં, અથવા તો કાયમી કરશે તો આંગણવાડી કાર્યકર્તા જે છે એને કયા ગ્રેડમાં રાખશે, એને ક્લાસ થ્રીમાં રાખશે કે ક્લાસ ફોરમાં રાખશે? આંગણવાડી હેલ્પરને એમ છે કે ભાઈ અમને ક્લાસ થ્રીમાં લેશે કે ક્લાસ ફોરમાં લેશે? તો આ બધી જ તે વિગત છે દોસ્તો, જે આ કેસ દાખલ કરવામાં આવ્યો હતો, આ કેસ નંબર છે અને જજમેન્ટ જે આવ્યું છે બે આઠ ચોવીસના રોજ, એની અંદર જે છે એ બધી જ જે છે એ જજે છે એ આપણા જે આ ચુકાદાની અંદર વિગતવાર જે છે એ ડિસ્કસ એના ચુકાદામાં લખેલું જ છે. તો આપણે વાત કરીએ અને તમને ક્લિયર કરી દઈએ કે કઈ રીતે થવાનું છે. તો દોસ્તો, આદર્શ ગુજરાત આંગણવાડી યુનિયન જે છે એણે જે છે એ ગુજરાત સરકાર વિરુદ્ધ છે એ આ કેસ દાખલ કરેલો હતો. તો અહીંયા તમે વિગત જોઈ શકો છો, આ કેસ નંબર છે. અને જે છેલ્લે લાસ્ટમાં એકસો બાવીસ પાનાનો જે નિખિલ એસ કરિયલ જે જજ હતા એણે ચુકાદો આપ્યો છે અને અંતમાં એણે આંગણવાડી કાર્યકરને અને હેલ્પરને કઈ રીતે જે છે એ કાયમીમાં સમાવવા એની સ્પષ્ટ ડાયરેક્શન છે એ ગુજરાત સરકારને આપી દીધી છે. માત્ર એવું નથી કીધું કે ભાઈ તમે તમારી રીતે પોલિસી બનાવજો, પોલિસી અમે કહીએ એ રીતે તમે બનાવી નાખજો, એમ સ્પષ્ટ કીધું છે. એટલે આ વસ્તુ જે છે એ ગુજરાત સરકારે ફરજિયાત એનો અમલ કરવો જ પડશે. તો આપણે જોઈએ તો દોસ્તો, મોસ્ટ ઓફનો જે પ્રશ્ન છે એ છે કે ભાઈ આંગણવાડી કાર્યકર છે એને ક્લાસ થ્રીમાં લે છે કે ક્લાસ ફોરમાં? તો અહીંયા જે આ ચુકાદો આપ્યો છે એમાં જો આ જે ડાયરેક્શન મતલબ કે ચુકાદો, છેલ્લે જે જજ છે એ આખો જે કેસ છે એની વિગત સાંભળ્યા પછી અંતમાં એ ચુકાદો આપે છે. તો એ ચુકાદામાં સ્પષ્ટ લખેલું છે કે ભાઈ જે છે એને રેગ્યુલર કરવા સેન્ટ્રલ અને જે રાજ્ય સરકાર છે એ ભેગા થઈને પોલિસી ઘડવી અને એને રેગ્યુલરાઇઝ કરવા, એ લખેલું છે. એ પછી લખેલું છે કે ભાઈ આજે ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ ઓગણીસો સડસઠ હેઠળ આંગણવાડી કાર્યકર અને હેલ્પરને એના એની અંદર સમાવેશ કરવો અને એના પે સ્કેલ અને પે બેન્ડ નક્કી કરવા, એ પણ લખેલું છે. એ આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું. પરંતુ જે પ્રશ્ન છે એ શામાં લેવાના છે એ છે. તો અહીંયા લખેલું છે, in so far as the petitioner such incumbents on the post of A W W S, મતલબ કે anganwadi workers, shall be paid salary in the minimum pay scale as available to class three.
મતલબ કે આંગણવાડી વર્કરને જે છે એ તમારે શેમાં લેવાના રહેશે? ક્લાસ થ્રીની અંદર લેવાના રહેશે એવું જજે છે એ સ્પષ્ટ સરકારને કહી દીધું છે કે અમે જેમ કહીએ એ રીતે તમે પોલિસી ઘડજો. એ સિવાય પછી શું લખ્યું છે કે whereas the petitioner on the post of A W S, મતલબ કે જે અરજદાર છે આંગણવાડી હેલ્પરવાળા, મતલબ કે આંગણવાડી હેલ્પરની જે પોસ્ટ છે એને શેની અંદર લેવાની છે? ક્લાસ ફોરની અંદર લેવાની છે. કેમ કે જે જજ છે એને એવું લાગ્યું કે ભાઈ આંગણવાડી હેલ્પર છે એનું કાર્ય છે એ ક્લાસ ફોરની સમકક્ષ છે, એટલા માટે anganwadi helper જે છે એને ક્લાસ ફોરની પોસ્ટની અંદર લેવામાં આવશે અને જે ક્લાસ ફોરનો જે પે સ્કેલ છે એ એમનો નક્કી કરવામાં આવશે અને anganwadi helper, anganwadi karykarta જે છે એને ક્લાસ થ્રીમાં લેવામાં આવશે. તો આવી રીતની પોલિસી છે એ બનવાની છે. તો હવે આપણે વાટ જોઈએ માર્ચ સુધી કે ગુજરાત સરકાર છે એ કઈ રીતે જે છે આ બાબતે નિર્ણય લે છે. તો આ વસ્તુ સ્પષ્ટ છે, ચુકાદામાં જ સ્પષ્ટ લખેલું છે. કોઈ પણ ન્યૂઝમાં કે આમાં તમે જોયું હોય તો તમને કદાચ સાચું ખોટું લાગે, પરંતુ સ્પષ્ટ ચુકાદામાં જે આ નિખિલ એસ કરિયલ જે છે એમણે જજે છે એ સ્પષ્ટ અહીંયા પેરા નંબર ત્રણમાં જે ચુકાદામાં લખી લખીને સરકારને કહી દીધેલું છે કે ભાઈ આંગણવાડી કાર્યકરને ક્લાસ થ્રીમાં લેવા અને હેલ્પરને શેમાં લેવા? ક્લાસ ફોરમાં લેવા. તો આ મુદ્દો અહીંયા સ્પષ્ટ થઈ જાય છે. તો ઓલ the best.